સુપ્રસિદ્ધ આકાશવાણી ખમણ દ્વારા નવું નજરાણું એટલે કે ગુજરાતમાં પ્રથમ વખત આકાશવાણી નૈસર્ગિક દેશી ગોળની ચાનું નવા વર્ષની પહેલી તારીખથી શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ દેશી ગોળની ચા પીવા માટે ચા રસિયાઓ ઉમટી પડ્યા હતા. તેની પરનો ખાસ અહેવાલ હવે આપણે જાણીએ. સુરતમાં પ્રસિદ્ધ આકાશવાણી ખમણ દ્વારા નવા વર્ષમાં ગુજરાતનું પ્રથમ એવું આકાશવાણી નૈસર્ગિક દેશી ગોળની ચાનું વરાછા ખાતે આવેલા બરોડા પ્રેસની સામે શુભારંભ થયો હતો. આ પ્રસંગે આકાશવાણી ખમણના સંચાલક ઈશ્વર પાટીલે જણાવ્યું હતું કે ગોળની ચા પીવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે, લોહી શુદ્ધ થાય છે, શરીરમાં પાચન શક્તિમાં વધારો થાય છે, સાંધા અને હાડકાની બીમારીમાં ફાયદાકારક હોવાથી સાંધા અને હાડકા પણ મજબૂત થાય છે, સાથે બ્લડ પ્રેશર પણ જાળવી રાખે છે. સાંભળીએ શું કહે આકાશવાણીના સંચાલક ઈશ્વર પાટીલે.
ઈશ્વર પાટીલ.
અચ્છા, આજે તમે શેની દુકાન ચાલુ કરી?
અમે ગોળની ચાની દુકાન કરી આ માટે કે અત્યારે 50 વર્ષ પહેલાં ગોળની ચા બધી પીતા હતા ઇન્ડિયામાં. આ અત્યારે પણ આ ટાઈમ આવી ગયો, કેમ કે ગોળની ચાથી એસિડિટી ન થાય, પચનક્રિયા વધે છે, લોહી શુદ્ધિકરણ થાય છે, હાડકાં મજબૂત થાય છે. એમ જ નથી, ભૂખ વધારે લાગે છે ગોળની ચા પીવાથી, ગોળ ખાવાથી. અમારું પહેલે આકાશવાણી ખમણનું હતું, એના સાથે સાથે અમે ગોળની ચા કરી.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
બીજા માટે એ જ મેસેજ આપું કે ગોળની ચા પીઓ અને તંદુરસ્ત રહો. આ એકબીજાને ચા પીવડાવો. આ છે ભારતીય સંસ્કૃતિ. ગમે તો ચા પીઓ, આ છે વિકૃતિ. ગોળની ચા પીઓ, આ છે સંસ્કૃતિ, આ છે પ્રકૃતિ.
ઉલ્લેખનીય છે કે સુરતમાં કતારગામ સ્થિત નંદુ ડોશીની વાડીમાં ઘણા વર્ષોથી આકાશવાણી ખમણી પ્રચલિત છે. લોકોની માંગને ધ્યાનમાં લઈ ઈશ્વરભાઈ પટેલે ગ્રાહકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે શુદ્ધ દેશી ગોળની નૈસર્ગિક આરોગ્ય ગુણાકારી ચા પીવાથી તેમને ઘણા ફાયદાઓ થશે અને સ્વાસ્થ્યપ્રદ જીવન જીવી શકશે તેવું પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.